હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? તો મિત્રો, આજે આપણો હોસ્ટેલનો બીજો દિવસ છે અને આજે છે શનિવાર પાછો. તો શનિ રવિ આજે કંપનીની અંદર કંઈક નવો મહિનો ચાલુ થાય તો ત્યાં રજા છે ને, તો આજે આપણે 2 દિવસ રજા છે. તો અત્યારે નાસ્તો પાણી હાલે છે, સવારનો ટાઈમ છે એટલે. તો આજે હવે શનિવાર છે તો રજા છે, તો ક્યાં જવાનું થાય ક્યાં નહીં, ને હોસ્ટેલની અંદર ફૂલ મજા કરવાની છે. તો આજ બન્યા રહેજો આપણા વિડીયોમાં અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી પાસે છે અત્યારે કેળા વેફર ને મમરા, ને અત્યારે અમે બે જણા નાસ્તો કરીને બે બીજા જણા નીચે ચા પીને આવતા રહ્યા છે. પણ ચા એ પાણી જેવી છે એટલે આપણે ચા તો ફાવતી નથી અહીંની. ફિલહાલ આપણી પાસે છે નાસ્તો, તે આપણે કરીએ. તો ગાઈસ, તો અત્યારે આપણે હાલી રહી છે રૂમની સફાઈ. તમે જોઈ શકો છો કે આ બધા આપણા મિત્રો સાફ કરે છે રૂમ. બેડને બધા ઉષા કરીને જે ઝારા છૂટા હતા તો એ સાફ સફાઈ હાલે છે અત્યારે. તો આવડા આવડા કબાટ હોય છે, એક એક વ્યક્તિને એક એક કબાટ. અત્યારે એક આપણે કબાટ કરતો હતો તો એ મગાવ્યો છે સિક્યુરિટી પાસે. તો જોઈ શકો છો આપણી હાલત છે આ રૂમની આવી, પણ આપણે થોડુંક એને સુધારીને સારો કરી નાખીએ. તો થોડીક વારની અંદર આપણે રૂમ બૂમ સાફ કરીએ. મિલનભાઈ ઝાડુ લઈને વર્ગી ગયા સાફ સફાઈમાં. હે, અહીંયા કરવું પડે, હોસ્ટેલ છે ને, હોસ્ટેલ કિને કે કા જયેશભાઈ, બરોબર ને?
હા, રહેવાની મજા આવે ને.
હા, બાકી આ બધું કમ્પ્લીટ જ છે. રૂમની બહાર નજારો એક નંબર આવે છે. ચાલો પેલા આપણે રૂમ સાફ કરી લઈએ ને પછી 12 વાગે જમવા જઈએ મેસની અંદર.
હાલો, મેં બાથરૂમ
ધોઈ નાખ, ધોઈ નાખ.
આપણે જોયું ને.
આમ જો ભાઈ, હવે હે ને ભૌતિક બોલ્યો બાથરૂમ સાફ કરવાનું, તારે કરવું જ પડશે. જો આમાં કાયદેસર તું બોલ્યો, હા વિડીયો ઉતરી ગયો. હવે તો તું કઈ બોલી નહીં.
ડસ્ટબિન ફેંકવા જવાનું.
તો મિત્રો, આ આપણા રૂમનો સામાન છે. અત્યારે બધે બહાર કાઢીને રાખી દીધો, સાફ સફાઈ હાલે છે એટલે. તો આ કંઈક તમે પેટી જોઈ શકો છો ને, એ આપણે બૂટ ચપ્પલ રાખવા માટે છે. તો એ રીતના આપણે પણ આવી એક પેટી અહીંયા રખાઈ દઈશું. અહીંયા 2-3 દિવસની અંદર આવી જાય, કે પછી આજે સિક્યુરિટી છે તો પછી એ રીતના કરાવી લેવો. ને આવો એક ક્લિપ આપણે કપડાં સુકવવા માટે, તો એ આપણે એક ગોઠવી લેવું, લઈ આવીશું. બાકી આ રીતનો આપણો કંઈક રૂમ છે, તમે જોઈ શકો છો. શું આઈડિયા છે? હા, આ ધૂમ જરા કરવાની સિસ્ટમ તને પણ વિચારો બહુ સારા સારા આવે. બનાય બનાય. આ તો ભાઈ ઓર્ડર જ આપે કાણ વગરનો બાજુનો. હે, ગરમી ચડી ગઈ, બાથરૂમ સાફ કરી નાખ. જોયો, દેશી જુગાડ હો કાયદેસર. ભૌતિકનું કામ એક નંબર છે, આપણે ઉઈ ગયું એમ.
આ ભૌતિક બનાવ્યું.
ગંધારું એ જ કરે.
હા, હવે એક કામ કર, ઉપર ચડીને ઓલી બાજુ હે ને સાફ કર નાખ, એ કામ કર નાખ, એક નંબર. પંખો તો સાફ થઈ ગયો છે. મિલનભાઈ કોઈ દી GHL ની અંદર 4 મહિના વટથી ગયો ને અહીંયા હોસ્ટેલમાં આવીને જોઈ લો, હવે વારવી પડે.
એમ ને આગલા એ તું એની માથે ચડ્યો એટલે બધી ભટકી જાય અને એ બેડ મારો એક નંબર એક લોતો છે. પછી ત્યાંથી હું તારો બેડ ઉપાડીને વયો જાય.
એ મને ચશ્મા મળ્યા.
આમાં જો ચશ્મા ભાઈ ભાઈ એનો કોઈ એક રૂપિયો નહીં આપે.
ચાલુ થાય ને ક્યાં ના થાય.
મિત્રો, અત્યારે આપણો રૂમ અડધો સાફ થઈ ગયો અને હું તમને આખો ક્લિયર કરીને બતાવું આપણો રૂમ કેવો લાગે. પહેલા કેવો હતો તમે જોયું છે આગળના વિડીયોમાં, ને હવે તમને બતાવી આગળ આપણો રૂમ ક્લિયર થઈ ગયા પછી કેવો લાગે.
અત્યારે છે ને બધું ગોઠવાઈ નાખ્યું, બનાવવા જઈએ છે ને.
તો હાલો આપણે ટૂંક સમયમાં તમને આપણા રૂમની પણ વિઝિટ કરાવીએ એક નંબર. હેલો ગાઈસ, તો અત્યારે છે ને આપણો રૂમ ચોખ્ખો થઈ ગયો અને તમે જોઈ શકો છો કે આપણો રૂમ કઈ રીતના ક્લિયર એકદમ ચમકે છે. તો તમે જો કે આ બેડ ને કમ્પ્લીટ આપણે ગોઠવી દીધા, પાછળ પડદો છે, પડદો કમ્પ્લીટ થઈ ગયો છે. તો આ રીતના આપણો રૂમ છે ગોઠવી નાખ્યો. અરીસો આ બાજુ લીધો ને કબાટ આપણા એની જગ્યાએ કંઈક અલગ હતા, તો આ બાજુ હતું તો કબાટ આ બાજુ લઈ લીધો. એ રીતના સેટઅપ કરી લીધો આપણે. તમે જોઈ શકો છો. તમે કોમેન્ટ કરજો કેવો લાગ્યો આપણો રૂમ પહેલા. એલા ક્યાં લઈ જાવ એ? આ ક્યાં અગસરમાં કૈલા કંપનીમાં કામ કરવા આવ્યા ના તમે જો તો આ બધા એલા ગામની બજારમાં જ આવું ને આવી ગલીમાંથી કાઢે. સિટી એક નંબર છે ને જોતો આ બધી બાવેડા જ દેખાય.
સિટીમાં જંગલમાં ફરવા જેવું છે.
એ મિત્રો આ જોઈ લો, સિટીની અંદર પણ ભેહું છે હો ભાઈ.
ફિર હમ આપકો બોલેંગે.
હા જો સરસ હો, કાયદેસર એમને ફરતે બાવેડા જ છે લા આમાં.
હું તો આપણે ભેગી છે.
હિતેશભાઈ આપણા અત્યારે શું કહેવાય ગાર્ડ છે, એ આપણે લઈ જાય આગળ આગળ છે, એ જો જાય છે. હા બધા નવીન ત્યાં છે તો અત્યારે બજારની મુલાકાત લેવા જાય. જોયું હાલવી દીધા હો બાવેડામાં કાયદેસર. ભાઈ ભાઈ અચ્છા અહીંયા ઓલું છે કા? હા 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 હા. તો અહીંયા આવી ગયું મિની ગામ સાણંદની અંદર. લન તો રે ક્યાં ભાઈ ગયો જશે? શું કે જયેશભાઈ?
બસ જોરદાર હો ભાઈ.
આ દોઈને નીકળી ગયા હો ભાઈ, જોરદાર મજા આવે ભાઈ. ગામડા જેવી ફિલિંગ તો આવે છે, વાંધો નથી. હેલો ગાઈસ, તો મિત્રો અત્યારે અમે છે ને નીકળી ગયા છે અમારે કંપનીની પાછળ જે એક નાનું એવું ગામડું આવેલું છે ને એમાં બજારમાં સામાન થોડો ઘણો લેવાનો હતો, તો અમે આ એ રીતના આગળ જઈએ છીએ અત્યારે. ને અમારા હિતેશભાઈ ગાર્ડ એ અમને બતાવે છે આગળની ગલીઓ. તો તમે જોઈ શકો છો કે આ જો નાનું એવું ગામડું છે. સિટીની અંદર આવ્યા તો આપણે એમ ફીલ આવે છે આપણે ગામડા જે આપણે ઘેરે રહીને આવ્યા એમ, એટલે વાંધો ન આવે આપણે.
હું કેવું મિલનભાઈ?
અરે કાંઈ ઘટે નહીં, આવું તો કાંઈ લઈ નહોતું હો.
તો અમારા મિત્ર લોકો જો બધા તૈયાર થઈને એક આખી ગેંગ નીકળી ગઈ સ્ટોરથી અત્યારે બજારમાં ખરીદી કરવા માટે.
તમને આવી જ મજા કરાવવાની.
હાલો મિત્રો, ડાયરેક્ટ ફટાફટ આપણે બજારમાં જઈએ.
ગોકુળનો પ્રાણ કાન ગોકુળ ને છોડી, સુની ગલીઓમાં ખાલી પોખટકે. એ જ ગોપીઓના કાન હવે નંદજીના લાલ, તને માતા જશોદા કરે છે પુકાર. એ જ અલગારી અલગારી દાન કાન ગોકુળ જો ત્યાગી, પછી વન રાવણ વેણુ નથી વાગી, કીએ છે એમ રંગ ભીની રાધા.
હિતેશભાઈ, કેટલું આગળ છે હજી?
પછી વન રાવણ વેણુ નથી વાગી, કીએ છે એમ રંગ ભીની રાધા.
અમે અત્યારે બજારમાં પૂગી ગયા છે અને હવે થોડી ઘણી ખરીદી કરવાની છે, તો અમે બધા મિત્રો અલગ અલગ ડિવાઈડ થઈ જાવ અને ખરીદી કરી લેવું, બરોબર?
એ જ રંગ ભીની રાધાને લઈ બેઠી બાધા.
આ બાજુ કોઈ છે, આ કઈ.
હવે મોરલીઓ બંધ કર માતા, કીએ છે એમ રંગ ભીની રાધા. ઓલી મોરલીઓ બંધ કર માતા, કીએ છે એમ રંગ ભીની રાધા.
હેલો મિત્રો, તો અત્યારે આપણે આવી ગયા સ્ટુડિયોની અંદર. આપણા ભાઈને ફોટો કઢાવવાના છે પાસપોર્ટ સાઈઝ, તો એ બધા કઢવી લઈએ ને ડોક્યુમેન્ટરી કમ્પ્લીટ કરવાની હતી તો એ પૂરું કરીએ. તો આપણે થોડીક વારમાં ભાઈના ફોટા પડાવીને પછી આગળ જઈએ તો આપણે બજારની અંદર. તો અત્યારે અમે આવી ગયા છે વાળ કપાવવા. તો આપણા રવિભાઈને હે ને બાળ દાઢી કરવી હતી, તો એ બાળ દાઢી કરવા બેસી ગયા, પણ જે દુકાનવાળા ભાઈ હતા એને કીધું તમે રહેવા દો ભાઈ, અમારે આની ભાઈ જ કપાવવા. તો ભાઈએ નવો જોબ ગોતી લીધી છે.
ના ભાઈ,
મિલનભાઈ હવે બાળ દાઢી કરે છે.
કેટલા?
જોયો?
આપણે બે બધા દુકાન ખોલી દઈએ.
હા, એ વાત બી છે. હે,
ગોતી લીધું હો ભાઈ તે કામ.
હવે આ લાગી ગઈ.
હા,
સાહેબને ફોટો પાડીને મોકલી દેજે, એને ઇન્ડિયન કરી લીધો હવે.
જોઈ લો મિત્રો, નવું કામ હો, કંપની અરે પણ જોઈનિંગ એ કરી લીધું, પાર્ટ ટાઈમ જોબ.
ये क्या है विल्सन? ओ विल्सन,
હિન્દીમાં બોલવાનું ચાલુ કરી દીધું એમ ને?
અમારે ધોની રમવા.
આવડે ને?
हिंदी आता है भाई।
હિન્દી આતા હે. તો મિત્રો, આપણે અત્યારે જઈને આવતા રહ્યા છે બજારની અંદર ફરીને, અને ઝાઝો સમય થઈ ગયો, જમીને બધે ફ્રી થઈ ગયા હતા. તો મિત્ર લોકોને નીંદર આવતી હતી, બધા સુઈ ગયા ને હું અત્યારે વિડીયો બનાવું છું. થોડું ઘણું કામ હતું તો વિડીયો એડિટિંગ કરતો હતો મોબાઈલની અંદર, તો બધું કામ પતી ગયું. તો મિત્રો, આપણો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આપણા બ્લોગને જોતા જ રહેજો. તો આપણા બ્લોગ પણ આવી રીતે ડેઈલી હવે ચાલુ જ રહેશે. કંપનીની અંદર જો ડેઈલી જે રીતના આપણે આવશું એ રીતના જ વિડીયો મૂકવામાં આવશે, બરોબર? તો જોઈએ હવે આગળ નેક્સ્ટ ડે આપણો કાલ કેવો જાય રવિવાર. તો શૈલેષભાઈની બધા સુઈ ગયા છે અત્યારે. ભાઈને તો ગોદડું ઓઢી જ પડી ગયો ને આ ડાગલો, એને કંઈ કામ હોય જ નહીં, એ ગીત સાંભળે રાખે. તો મિત્રો, હાલો આપણો આજનો આપણો બ્લોગ પૂરો કરીએ આપણો અહીંયા.